આખા રાજકોટમાં તમને ક્યાંય પણ વ્યાજબી ભાવમાં ટૂર પેકેજ જોવા નહીં મળે, પણ દીપેશભાઈ આજે તમને ખાસ જગ્યાએ લઈ આવ્યા છે, જેનું નામ છે ગાત્રાળ હોલિડેઝ. અહીંયા તમને ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ આ બંને ટૂર્સ પેકેજ મળી જશે. દેશ હોય કે વિદેશ હોય, જમવાનું મળશે શુદ્ધ ગુજરાતી. આ જ છે આ લોકોની માસ્ટરી. તો ભાઈ, આખા રાજકોટમાં તમને ક્યાંય પણ માત્ર 60,000માં દુબઈની ટ્રીપ જોવા નહીં મળે અને એ પણ 5 રાત્રિ અને 6 દિવસ માટે. જેમ કે આવક જાવક ફ્લાઇટ ટિકિટ, વિઝા, ગુજરાતી કાઠિયાવાડી જમવાનું, બુર્જ ખલીફા તથા બધા જ સાઇટ સીન. માત્ર 25 સીટ અવેલેબલ છે, તો વહેલા તે પહેલાના ધોરણે બુક કરાવો. સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, આજે જ કોન્ટેક્ટ કરો. અને જો ડોમેસ્ટિક ટૂર્સની વાત કરીએ તો SHIMLA MANALI માત્ર 14,999થી શરૂ થાય છે. KERALA માત્ર 19,999થી શરૂ થાય છે. ગોવા માત્ર 8,999થી શરૂ થાય છે. HARIDWAR માત્ર 8,999થી શરૂ થાય છે. CHAR DHAM YATRA માત્ર 24,999થી શરૂ થાય છે. અને જો ઇન્ટરનેશનલ ટૂર્સની વાત કરીએ તો દુબઈ માત્ર 60,000 રૂપિયામાં, બાલી માત્ર 30,000 રૂપિયામાં, સિંગાપોર મલેશિયા માત્ર 50,000 રૂપિયામાં અને બેંકોક પટાયા માત્ર 20,000 રૂપિયામાં. આ લોકો ઘણા વર્ષોના અનુભવી છે અને ઘણી બધી નેશનલ ઇન્ટરનેશનલ ટ્રીપ મારેલી છે. તો સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, બુકિંગ માટે તમે પણ આજે જ કોન્ટેક્ટ કરો. Gatrad Holidays.